કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. બેરોજગારી અંગે સરકાર પર નિશાન સાધતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે GUJARATમાં મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં બેરોજગારો છે. સરકારની નોકરી તો નથી મળતી, પણ GUJARATના લોકોને GUJARATના પ્રજાના ટેક્સના પૈસાથી ઉદ્યોગોને રાહતો આપીએ છીએ. એ ઉદ્યોગો પણ GUJARATના સ્થાનિક યુવાનોને રોજગારી નથી આપી શકતા. એટલે GUJARATના સ્થાનિક યુવાનોને રોજગાર મળી રહે એટલા માટે 85% સ્થાનિક યુવાનોની રોજગાર આપવા માટે તેનો અમલ કરવાની જવાબદારી સરકારની છે અને એનું બરોબર પાલન થાય એ જોવા માટે આખું તંત્ર પણ સરકાર પાસે છે. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે પ્રશ્નોત્તરીના જવાબમાંથી જે આંકડા મળ્યા છે, જે હકીકતો મળે છે, સ્પષ્ટ થાય છે કે આ સરકારને GUJARATના યુવાનોને સ્થાનિક રોજગારી મળે એ માટે કોઈ ઈચ્છા શક્તિ પણ નથી. તેનો અમલ નહીં કરવા ઉદ્યોગો કે સંસ્થાઓ સામે પગલાં નહીં લેવાની કારણે GUJARATના યુવાનો રોજગારથી વંચિત રહ્યા છે, સ્પષ્ટ થાય છે.
મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં બેરોજગારો છે. સરકારી નોકરી તો નથી મળતી, પણ GUJARATના લોકોને GUJARATના પ્રજાના ટેક્સના પૈસાથી જે ઉદ્યોગોને આપણે સગવડોને રાહતો આપીએ છીએ એ ઉદ્યોગો પણ GUJARATના સ્થાનિક યુવાનોને રોજગાર નથી આપતા. અને GUJARATના સ્થાનિક યુવાનોને રોજગાર મળે એટલા માટે 85% સ્થાનિક યુવાનોને રોજગાર આપવા માટે સરકારનો 1995નો ઠરાવ છે અને એનો અમલ કરવાની જવાબદારી સરકારની છે અને એનું બરોબર પાલન થાય એ જોવા માટે આખું તંત્ર પણ સરકાર પાસે છે. પણ આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીના જવાબમાંથી જે આંકડા મળ્યા છે, જે હકીકતો મળી છે, એનાથી સ્પષ્ટ થાય છે કે આ સરકારની GUJARATના યુવાનોને સ્થાનિક રોજગારી મળે એ માટે કોઈ ઈચ્છાશક્તિ પણ નથી અને ઠરાવો હોવા છતાં એનો અમલ નહીં કરનારા ઉદ્યોગો સામે કે સંસ્થાઓ સામે પગલાં નહીં લેવાને કારણે GUJARATના યુવાનો રોજગારથી વંચિત રહ્યા છે.